નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
October nine. હરેક જીવ જીવનમાં ઉત્તમોત્તમ પામવાને ઝંખે છે અને ઉત્તમોત્તમ તો તમે એના સ્વીકાર માટે તૈયાર થાઓ ત્યારે તમારી પ્રતીક્ષા કરતું ઊભું જ હોય છે. પણ એને સંપૂર્ણ હૃદયથી, સાચા આનંદથી, એને માટે તમે લાયક નથી કે સજ્જ નથી એવા કોઈ ભાવ વિના સ્વીકારવા તમે તૈયાર હોવા જોઈએ. લાયક ન હોવાનો જો તમારો ભાવ હોય તો તમારો જે સાચો વારસો છે એની આડે તમે અવરોધ ઊભો કરો છો અને પછી તમારા ભણી એનો પ્રવાહ વહેતો નથી. એટલે એને અટકાવી રાખે એવું કશું તમારામાં નથી ને તે જોઈ લો. હું જીવન ધરીને ઊભો છું, ભર્યું ભરપૂર જીવન. હું સૌંદર્ય, સંવાદિતા, શાંતિ, પ્રેમ ધરીને ઊભો છું. ચેતનાના માર્ગ તમારા માર્ગ છે, એ માર્ગ પર ચાલો. મારા નિયમો સાથે સુમેળમાં રહીને જીવો અને એકે એક વસ્તુને પૂર્ણપણે એના યોગ્ય સ્થાને ગોઠવાઈ જતી જુઓ. તમારા મન પર કોઈ તાણ કે દબાણ ન રહેવા દો. માત્ર જે તમારું છે તેને સભર ને સાભાર હૃદયે સ્વીકારો અને તમારા પર જે વરસાવવામાં આવી રહ્યું છે એને માટે પ્રેમ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું કદી ભૂલી જતા નહીં.
આપનો આજનો દિવસ શુભ રહે.